શિવકન્યા અનુશ્રી સાંઈ મલ્લિકાએ ભાવનગરના તાપીબાઈ વિકાસ ગૃહ ખાતે ત્યાંના રહેતા બાળકો અને વડીલો સાથે મધર્સ ડેની ઉજવણી કરી. જૂનાગઢના શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાંઈ મલ્લિકાએ ભાવનગરમાં આવેલી તાપીબાઈ વિકાસ ગૃહ સંસ્થાની મુલાકાત લીધી હતી, જ્યાં બાળકો અને વડીલો સાથે મધર્સ ડેની ઉજવણી કરી હતી અને માતા અને પુત્ર અને પુત્રીના મહત્વ અંગેનું માર્ગદર્શન આપ્યું હતું.
સાઈ બાબાજી, સાઈ માઉલી. આજે મધર્સ ડે છે. કયો ડે છે આજે બચ્ચા? મધર્સ ડે ના દિવસે આપણને આપણી સાઈ માઉલી મળવા આવી છે. સાઈનાથ સહારાના સહારા છે, ગરીબના બેલી છે. સાઈ બાબાજી માનો રોલ નિભાવે છે જીવનમાં અને માતૃત્વ એક માનસિકતા છે બચ્ચા, બરોબર? શરીરથી જન્મ આપવાથી દેવકીજી કૃષ્ણના મા નથી બનતા, એટલા યશોદા મા એમને સાચવીને મા બને છે. ખ્યાલ આવે છે દીદી શું સમજાવે છે? આપણું ઘડતર કરે છે, પ્રોટોકોલમાં છે. સાઈ બાબા તમારા માવતર બનીને તમારા જીવનમાં આવ્યા છે. કોઈને ક્યારે એવું થાય કે ભાઈ, હું સ્કૂલે જાઉં તો આની મમ્મી આને લેવા આવી કે આની મમ્મી આને આ કરવા આવી, તો આપણી સાથે જ બાબા હંમેશા છે. સાઈ બાબા આપણું જતન કરે જ છે મા બનીને. તો આપણે કદી નિરાશ થવાની જરૂર, બરોબર? હંમેશા જીવનમાં આનંદમાં રહેવાનું છે અને એ આપણા સૌથી મોટો આશીર્વાદ છે જીવનનો કે સાઈ બાબા આપણા માવતર છે. સાઈ બાબાજી એવું કહે છે, શ્રદ્ધા અને સબૂરી. શું કહે છે બાબાજી? શ્રદ્ધા એટલે અતૂટ વિશ્વાસ. હું બી તમારા સ્ટેજથી પાસ થયેલી છું. તમે સ્કૂલે જતા હશો કોઈ, હા, કે ભણતા હશો કે કંઈ બી શીખતા હશો કે કંઈ બી, કોઈક વાર તમે કોઈ મૂંઝવણમાં રહેતા હશો. જીવનની અનેક કસોટી છે, હરેક પડાવ પર કસોટી છે જ. જેમ તમારી છે એમ મારી બી એ સ્ટેજમાં હતી, આજે બી છે. જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી કસોટી છે જ. પણ જીવનમાં આપણને સાંઈ બાબાજી પર શ્રદ્ધા છે તો સાંઈ માઉલી આપણને નિરાશ થવા દેશે નહીં. એક વિશ્વાસ હોવો જોઈએ, અતૂટ વિશ્વાસ, શ્રદ્ધા, જેમ મીરાબાઈને ભાવ હતો શ્રી કૃષ્ણ પર. સબૂરી એટલે શું? તો સબર, ધીરજ. સબરના ફળ મીઠા હોય. ખ્યાલ આવે છે? ધીરજ રાખવી જરૂરી.